વલસાડ એપીએમસી માર્કેટમાં આજે પંદર જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. વર્ષોથી આ દુકાનોનું ભાડું બાકી હોવા છતાં દુકાન સંચાલકો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા આખરે એપીએમસી કમિટી દ્વારા બાકી ભાડાના મામલે પંદર જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. વલસાડ એપીએમસી માર્કેટમાં આજે પંદર જેટલી દુકાનોને સીલ કરવામાં આવી. વર્ષોથી આ દુકાનોને ભાડું બાકી હોવા છતાંય દુકાન સંચાલકો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા આખરે એપીએમસી કમિટી દ્વારા બાકી ભાડાના મામલે પંદર જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. આથી માર્કેટના દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. એપીએમસી માર્કેટમાં કુલ એકસો ને બાસઠ દુકાનો છે. આ માર્કેટનું સંચાલન એપીએમસી દ્વારા કરવામાં આવે છે. જોકે છેલ્લા પંદર વર્ષથી, દસ વર્ષથી કેટલાક દુકાનદારો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા માર્કેટ કમિટી દ્વારા અવારનવાર બાકી ભાડા મામલે આવી દુકાન સંચાલકોને નોટિસ પણ આપવામાં આવી હતી. ચાર નોટિસો આપ્યા બાદ પણ પંદર જેટલી દુકાનોના સંચાલકોએ બાકી ભાડું નહીં ભરતા આખરે પંદર દુકાનોને આજે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
હું આ છેલ્લા બે વર્ષથી અહીંયા એપીએમસીમાં ડાયરેક્ટર તરીકે આ નિમણૂક થઈ છે મારી, ને ત્યાર પછી આ બધી પરિસ્થિતિ જોઈ, ત્યાર પછી ભાડું ન આવતા અમે પંદર દુકાનોનું સીલ કરી રહ્યા છીએ. પંદર દુકાન આજે સીલ થઈ રહ્યા છે અને હવે પછી ભાડું જે દાખલા તરીકે આવશે, પૂરેપૂરું ભાડું આવશે, જૂનું અને નવું, તો અમે ફરીથી આ દુકાન એમને ખુલ્લી આપી આપીશું અને અમે પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છે. જો એ લોકો અમને સહકાર આપશે તો આ એપીએમસીની કાયાપલટ કરવા માટે અમે તત્પર છીએ. આ ચાર વાર નોટિસ આપી છે, કોઈ આન્સર નથી આપ્યો અમને, એટલા માટે ના છૂટકે અમારે સીલ કરવું પડે છે. અત્યારે પંદર દુકાનો સીલ કરી રહ્યા છે, જે લગભગ ઓગણીસો ને પંદરથી ભાડું બાકી છે, તેને તમામને સીલ કરી દીધું.
પંદરથી પંદરથી સોળ.
પંદર લાખ રૂપિયા જેટલું.